મારો રોયો પહેલી વાર સરપંચ થયો ને મારે દીકરે પહેલી વાર પાટલું લીધું ને મેં વળી રોયું, મેં ના પાડી દીધી, મારા દીકરાનું પાટલું મારા રોયાનું મોટું થયું અને મારે ના પાડ. ડોશી ઊભા છે, કાતર તોલો લાવેલો જ હતો. એક ભાઈ બિચારે વાડીએ ને વાડીએ રહેતો ને આમ જો બરમોડો સિવાય કોઈ દી પહેરેલું જ નહીં. અને એમાં ગામમાં સરપંચ થયો. હમણાં ચૂંટણીઓ ગઈ ને સરપંચોની, ને હજી થોડા ગામમાં આવવાની છે. સરપંચ થયો ને પેન્ટ હીવડાવ્યો, કાં સોળણી પહેરે ને કાં બરમોડો. પહેલી વાર પેન્ટ અને પાલટી રાખેલી બીજે દી. સરપંચમાં છૂટાણો ને એટલે પાલટી રાખી. પાલટીમાં સમજો ને બારોટ દેવ, હા સમજો ને બાપા, આપણે તો હા ખાવાનું ને પીવાનું, હા, કારણ કે ખાધા પછી પાણી તો પીવું પડે.
હા હા, હાદી હાદી.
આ પાણી ખાધા પહેલા પીવાનું હોય, ખાધા પહેલા પાણી પીવાનું, પાછું જમીને પાછું પાણી પીવાનું, અને પાછું જાગીને થોડુંક પીવાનું, એટલે એને ઉતાર કહેવાય. લે મારા વાલીડા હું આપણને સમજાવે. હા હા હા, જોકે આપણે તો આનંદમાં એ છે કે આપણા સમાજમાં આવું વ્યસન છે જ નહીં કોઈને, એટલે તાળીઓથી બતાવો બધાને. હા, લગભગ કોઈને નહીં, લગભગ લગભગ હો, હા લગભગ કોઈને નહીં. એમાં મોટા મોટાને તો એ કે નહીં હડિયા સાહેબ, કોઈ વળી જમાડલા નાના હુના, કોઈ વળી ક્યાંક,
પગ પડી ગયો હોય કોઈ
બાકી મોટાને તો કોઈને નહીં. બોલો, તાળીઓથી વધાવો બધાને. એણે પાલટી રાખી, પહેલી વાર પેન્ટ સીવડાવ્યું. બન્યું એવું, હું રઘુભાઈને આગળ અમે એના ભાઈને ત્યાં અમે ખીચડીને એવું ખાઈને આવ્યા. એટલે હું રઘુભાઈ અમે વાત કરતા હતા કે સાહેબ, મારે હમણાં એક મૂળ જે દરજી હતો એ અત્યારે થોડોક મોટો થઈ ગયો અને એણે મોટી કાપડની દુકાન કરી મુંબઈમાં ને એમાં ત્યાં વયો ગયો. તો હમણાં હમણાં મારે આ કફનીના માપમાં બહુ ભૂલ્યું આવે. તો આજે જ દરજી ભાઈ આવ્યા હતા અને બે ત્રણ નમૂના મને કે આમ કરીને હું કહેતો હતો, એટલે મને યાદ આવ્યું. હું કહું અમારા દુલાભાઈ હઈ અમારા ગામના, અથવા તો જૂના હઈ, તમે બધા આપણા જે હશે જોયા હશે. હળિયા સાહેબ કદી માપ ન લેતા હો, જોઈ અને આપણે કે બીજા બીજા કોના કોના હતા કે બે દીકરાના કવડા છે, તો આપણે બજારમાં નીકળો તેમ કે ઓલા દીકરા જેવડો, કાંઈ કાંઈ વાંધો નહીં, એ ક્યાં કરો સાહેબ. અને આપણી માવુએ તો કોઈ દી તમે સાંભળજો કપડાના માપ નહીં આપ્યું, મર્યાદામાં હતું, છતાં બેન દીકરીને જોવાઈ ગયું કોઈ દી માપમાં એમ કહેવાય એના કપડામાં ભૂલ નહોતી પડતી. આ એને કેટલી કોઠાહૂજ હતી. હા, હવે અહીંયા ત્યારે એવું બનેલું ત્યારે કંઈ માપ તો લેવાનું હતું નહીં, અને આના તમને કહું પેન્ટ સીવડ્યું પણ પેન્ટ 4 ઇંચ મોટું થયું.
સરપંચનું સરપંચ શબ્દ આમ તો સારો છે. હા, સરપંચનું 5 ઇંચ પેન્ટ મોટું થયું એટલે ઘરે હમણાં પહેર્યું, જોયું તો મોટું થયું, એટલે એના બાને કીધું કે બા 4 ઇંચ કાપીને આમ ઓટી ગયો નહીં, ત્યારે તો હાથે ઓટી લેતા ને. મારા જોયા મારે કેટલું કામ હોય તે તો સરપંચ થઈને ગામને હેરાન ન કરતો હોઉં, જાણે કોઈ ક્લાસિકલ ગળું હોય એમ આ ઉંમરે. મારા રોયા ઘડા માય ઘરમાં કોઈ નથી તે મને દેવા આવ્યો. બેને આટો આવેલી એ ઓટી ઓટતી છે, જમકુને આપ્યું. અરે કે ભાઈ મારો ભાણિયો રહેતો નથી, મારે ભાભીને આપો. એટલે મોટા ભાભીને આપ્યું. ભાભી ઓલો દેર રે ને, સરપંચ દેર છે હોય એટલે ભાભીને તે કહું ને આને વળે સરપંચ નો હતો તે સરપંચ છે. મારે છે ટેમ, મારે જે ભેહું દોવાની છે, કાંઈ તારા પાટલા હીવવા ન આવે અહીંયા. આવું ટૂંકમાં બે બાયુએ કહી દીધું, એની વહુએ આમ જ કહી દીધું. હવે પછી વાળું કરીને બેઠો તો હવારમાં તો સરસ કાર્યક્રમ હતો ભાઈ, અને બીજે દી પાછી પાર્ટીમાં જવાનું, અને હવારમાં સીધો મોકો મળે ન મળે એટલે હું એ જ દરજીની પાસે ગાયકા કાતર લઈ આવ્યો. 4 ઇંચ હોલરાવી, 1 ઇંચનું વાળી અને એને આછે એણે દરજી પાસે હીખીને ઓટી લીધું. પેન્ટ પાછું હતું ને અહીંયા મૂકી દીધું. અડધી રાત થઈને બાને યાદ આવ્યું, મારો રોયો પહેલી વાર સરપંચ થયો ને માલે દીકરે પહેલી વાર પાટલું લીધું ને મેં વળી રોયું, મેં ના પાડી દીધી, મારા દીકરાનું પાટલું મારા રોયાનું મોટું થયું અને મારે ના પાડ. ડોશી ઊભા છે, કાતર તોલો લાવેલો જ હતો. સારી ડોશીએ ઉલાળ્યું, એને ધીરે ધીરે ઓટી લીધું અને પાછું ખીલે સડાવ્યું. મોટા મોટા ભાભીને યાદ આવ્યું, દેર લાડકો હોય લાડ કરવા આવ્યો, મેં એનું પાટલું <laughs> 4 ઇંચ ટૂંકું કરવાનું હતું, કરી ન દીધું. હો ભાભી ઊભા છા, કાતર ન્યા જ પડી થઈ. ત્રીજી વાર કાતર હાલી, 4 ઇંચ હોલરાવી નાખ્યું, પાછું એને 1 ઇંચનું વાળી પાછું ઓટી ખીલીએ મૂકી દીધું.
અને જાગ્યા હો, અર્ધાંગના જાગ્યા, અર્ધાંગના જાગ્યા. પત્ની બે પ્રકારના હોય, અમુક અર્ધાંગના હોય ને અમુક અર્ધાનના હોય. સમજો છો ને? અર્ધાંગના એને કહેવાય સુખમાં દુઃખમાં બેમાં અડધો અઢાઈ ચાલ્યા જાય, એને અર્ધાંગના કહેવાય. અને એક બીજો પ્રકાર આવે અર્ધાનના, અડધો અડધ ખાઈ જતા હોય. અને પછી જગાડો તોય ન જાગે, મને હુવા ગયો, છોકરા તમે રમાડો, બપોરે મારથી બારું ન નીકળાય. કાળા તડક્યાનો ઓલો છોકરા રમાડતો હોય એને અર્ધાનના કહેવાય. ટૂંકમાં ઈ ઊભા છા સરપસાણી, કાતર તો ન્યાદ પડી થઈ. પાછી કાતર ઉઠી જાગી અને 4 ઈસ પાછું હોલરાવી નાખ્યો. એક ઈસનું ઓટી દીધું. નાનકડી બેનને યાદ આવ્યું કે હો હું આટો આવી અને મારો ભાઈ અમે હારે રમીને મોટા એ વખતની માથે થયેલા, હું હારે વહી ગઈ. પછી મારો ભૈલો પહેલી વાર પાટલું લાવ્યો અને પહેલી વાર કામ સીંજ્યો. અને બેન જાગ્યા, પરોઢીએ કુકડો બોલ્યો, પણ ઓલા પાટલાનો હો. પાછું સારી ઉલાળ્યું, ઓટી દીધું, પાછું ખીલ્યે મૂક્યો. ઓલો જાગ્યો, વેલાહેર નાઈ લીધો. પહેલી વાર પોરસ છે, આજે પેન્ટ અને શર્ટ પહેરવાના છે એ વખતની માથે. હરખમાં ને હરખમાં ખીલેલી ઉતાર્યું, પગ નાખ્યો, પણ હણે તો બહાર નીકળે એમ આવ્યો. ગમે એટલા દોડશો, ભાગમાં પેન્ટ નહીં હોય તો પાછી સડી ઘરના ને ઘરના જ કરી નાખે છે બાપા, બહારનું કોઈ નથી આવતું. તો કોકે પાટલા સીવ્યા છે, એમાં થાય તો ઇસ્ત્રી કરો, કાતરું ટૂંકમાં નો મારો હો. આ નેટે ઘણાને મેટ કરી નાખ્યા છે. હા, અમુક તો હાવ મેટના પેટના લ્યો ને, બેઠા બેઠા આમ આમ જ કરતા હોય. લાઈ તો આમ કરે ત્યારે શું હશે એમાં? આમ હાવ થઈ જાય. આવું તીન પતિમાં થતું. એ ત્રણ પાના ખોલતે જરા આમ એકો ભાડે ને તો લઈ તો 2000 ઉછીના લઈ દો. એલા હજી આગળ પાનું તો જો, પાછો લે.
મૂકી દે ઘડીક. એમ કરીને એ મને દેખાડતો હતો, મેં જોઈ લીધું. એવું લાગ્યું ને તમને? ના, એવું નથી. નેટ પ્રોબ્લેમ હતો. શું એ કે અમે રેગ્યુલર તમારા દીકરાને કન્ટિન્યુ હમણાં એકલા શીખવાડતા હતા, અમે 47 પહોંચ્યા, નેટ વહી ગયું અને પાછું નેટ આવ્યું ને તો અમે 84 પહોંચી ગયા હતા. તમારો છોકરો ન્યાલી જોઈન્ટ થઈ ગયો. આમ કોરોનામાં ઘણાને આમ જોઈન્ટ બહુ કરી નાખ્યા. હા, અને શું બાળકો ભણ્યા સાહેબો, ભૂકા કાઢી નાખ્યા. છોકરાઓને મેં પૂછ્યું કે તમને કોરોનામાં કેવું લાગ્યું? એ કે ભગવાન આવું આવ્યા કરીએ તો ભણ્યા વગર ત્યાં પાંચ તો થઈ જઈએ. બાળકો બહુ રાજી છે. ઈશ્વર કરે છે એમાં કોક તો રાજી થાય છે. બે છોકરા બેઠા બેઠા વાતો કરતા હતા, હાલો ને કોરોનાને હતાડી દઈ તા કેમ થાય, પરીક્ષા આવે ત્યારે બારો કાઢવા થાય. બહુ બહુ ગજબ છે. અને પાછું આને લહેર કે સાહેબ, લહેર, પેલી લહેર, બીજી લહેર. પેલા લીલા લહેર હતા કોરોના પછી, પેલા ભાવેશભાઈ લીલા લહેર હતા રઘુભાઈ, અત્યારે ખાલી લહેર. લીલા ક્યાં હતા ગઈ મારો રામ જાણે. બધાની લીલા પૂરી હો, કોઈની લીલા નો હાલી, ડોક્ટરોની નો હાલી, પૈસાવાળાની નો હાલી, બધાની લીલા બે. અને લોભી વૃત્તિવાળા માણસો હતા ને, એને ફટાફટ છોકરા પરણાવી લીધા. 50-50ની મંજૂરી છે, પરણાવી લેવાય, કાંઈ નહીં, ડાયરો નહીં, કાંઈ નહીં, કોઈ વસ્તુ નહીં. એક જગ્યાએ હું સમાજની વાડીમાં નીકળ્યો તો વરરાજો તલવાર લઈને આમ બેઠેલો ડ્રો, હે ભાઈ, હે બાપા, હે ભાઈ. વરરાજો આમ તલવાર આમ આમ ઊંધી લઈને બેઠો, આમ હું બેઠો એમ જ બેઠો હતો. તમારો ફોટો કહેતા જ દેખાડું. એટલે મેં ગાડી ઊભી રાખી, મેં કીધું કેમ? બોલે કે પસાર થઈ ગયા ને હું બાકી રહી ગયો. કે પોલીસ વાળા ભાઈઓને મેં બોલાવ્યા, મેં કીધું આને જ જવા ગયો. મને કે ભાઈ પછા થઈ ગયા. મેં કીધું પણ આ મૂળ મુદ્દો રહી ગયો, આ વરરાજો તમને ન દેખાડો. મને કે અત્યારે બધા એવા જ કપડાં પહેરતા, એમાં કોણ વરરાજો કાંઈ ખબર ન પડે. બોલો માંડ માંડ. મેં કીધું વરના બાપને બારો કાઢો, પણ આ મૂળ મુદ્દાને મોકલો.